નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશીએ ગતરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને તે પત્ર તેમને સ્પીડ પોસ્ટ મારફતે મોકલ્યો છે, જેમાં GUJARAT રાજ્યની વડોદરા લોકસભાનો વિકાસ રૂંધાયો છે તેનો ઉલ્લેખ કર્યો છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિક જોશીએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓના અંદરૂની કલેશ અને ભ્રષ્ટાચારના કારણે દિવસે ને દિવસે વડોદરા શહેર અને શહેરની જનતા રાજ્યની બીજી સિટીઓની તુલનામાં વિકાસના નામે પાછળ ધકેલાઈ ગઈ છે. થોડાક દિવસ પહેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં કહ્યું હતું કે વડોદરાના વિકાસ કેમ અટકી ગયો છે અને વડોદરા વિકાસમાં કેમ પાછળ પડી ગયું છે. આ ઉપરાંત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ જણાવ્યું હતું કે વડોદરાનો વિકાસ ખૂબ પાછળ રહી ગયો છે. ત્યારે તેમની જ હાજરી દરમિયાન ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલયના ખાતમુહૂર્ત વખતે એક સરપંચે ગામમાં સ્કૂલ ક્યારે બનશે તેવો સવાલ ઉઠાવ્યો હતો. કેવી રીતના આજે પૂર્વ મેયર અને મહિલા ભાજપના રાષ્ટ્રીય કક્ષાના હોદ્દેદાર જ્યોતિબેન પંડ્યાએ પણ આક્ષેપ કર્યો હતો કે વિકાસ માત્ર ભાજપના નેતાઓનો થયો છે તથા વધુમાં જ્યોતિબેન પંડ્યાએ જણાવ્યું હતું કે સાંસદ રંજનબેન ભટ્ટ વિદેશી મોલમાં ભાગીદારી ધરાવે છે અને તેમનું ઇન્વેસ્ટમેન્ટ ઓસ્ટ્રેલિયામાં થઈ રહ્યું છે. જેથી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિક જોશીએ કહ્યું હતું કે વડાપ્રધાનને 2014માં એક સભામાં વિદેશથી કાળું નાણું પાછળ પાછું લેવાનું વચન આપ્યું હતું, પરંતુ સાંસદ વિદેશમાં રોકાણ કરી રહ્યા છે તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટ ઉપર થતા મોટા આક્ષેપોને જોતા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ જોશીએ દેશના વડાપ્રધાનને વિનંતી કરી આ મામલે ખુલાસો આપવા પત્ર લખી સ્પીડ પોસ્ટ મારફતે મોકલી આપવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.